જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, જે 4 દિવસથી જે વિવાદ ચાલી રહ્યો છે, jignesh mevani, harsh sanghavi, પોલીસ, પટ્ટા ઉતારી દેવાની વાત, આ તમામ વચ્ચે સત્યને હંમેશા આગળ રાખવો જોઈએ. આ દેશ લોકશાહી દેશ છે, આ દેશ સંવિધાનથી ચાલે છે, કાયદાઓથી ચાલે છે અને લોકશાહીની અંદર જે જનતા છે એ સરકાર છે. બાકી તમામ જે પગારદાર છે એ વહીવટદાર છે, એ કોઈ સાહેબ નથી. તો કોઈ પણ વ્યક્તિ, ભારતનો નાગરિક, જ્યાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો ત્યાં એ અવાજ ઉઠાવી શકે છે, એનો વિરોધ કરી શકે છે અને જનપ્રતિનિધિ પણ એનો વિરોધ કરી શકે છે, અવાજ ઉઠાવી શકે છે. કોઈ એવું નહીં કે આપણો ડિપાર્ટમેન્ટનો જ બોલીએ કે બહારનો ન બોલીએ, આવું ક્યાંય લખેલું નથી. અને કોઈની પાસે લેખિત હોય તો એ જાહેર કરે. આવું ક્યાંય સંવિધાનની અંદર લખ્યું નથી, કોઈ કાયદાઓની અંદર લખ્યું નથી. તમે બેફિકર થઈને નિડરતાથી ખોટાને ખોટું કહેવાની તમને હિંમત, તાકાત સંવિધાન આપે છે. આ કોઈના બાપનો કાયદો નથી, કોઈના બાપનું સંવિધાન નથી, કોઈના બાપનું એકનું દેશ નથી. તમામ લોકો બોલી શકે છે. તો જે સાચાને સાચું કહેવું, ખોટાને ખોટું કહેવું કોઈ ગુનો નથી. ગુજરાતની અંદર જ્યારથી gujarat રાજ્ય બન્યું ત્યારથી આપણે એક જ વસ્તુ સાંભળીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, મહાત્મા ગાંધીનું gujarat છે, દારૂ વેચાવો ન જોઈએ. તો એ તમામ લોકો જે અત્યારે વિરોધ કરી રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર જીગ્નેશ મેવાણીનો, રેલી કરી આવેદનપત્ર આપી રહ્યા છે, હાય હાય કરી રહ્યા છે, એ તમામ લોકોને મારા પ્રશ્ન છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શું ગુજરાતની અંદર દારૂ નથી વેચાતો? કોઈ એક ગામ, એક શહેર, એક પોલીસ સ્ટેશનનો વિસ્તાર બતાવો જ્યાં દારૂ વેચાતો ન હોય. જેટલા લોકો આવેદનપત્ર દેવા ગયા છે, જેટલા લોકોને જીગ્નેશ મેવાણીથી વાંધો છે, એ તમામ લોકો કોન્સ્ટેબલ હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય કે dgp હોય, તમામ લોકો, ખાસ કરીને હર્ષ સંઘવીને પણ કહેવા માગું છું, તમે લેખિતમાં સોગંદનામું કરીને આપો કે તમારા ગુજરાતમાં, તમારા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ક્યાં પણ દારૂ વેચાતો નથી, ડ્રગ્સ વેચાતું નથી, એવું લેખિતમાં તમે સોગંદનામું કરીને આપો, બરાબર? તો તમે સાચા. બાકી જે વિરોધ કર્યો છે, જે પટ્ટા ઉતારી દેવાની વાત છે, ચોખ્ખી વાત છે. હું પણ કહું છું, ગુજરાતની અંદર જે ઈમાનદાર પોલીસ છે, જે સારા કામ કરે છે, ગરીબો માટે, ગુજરાતની જનતા માટે બોલે છે, લડે છે, જે કંઈ કાયદાકીય પ્રક્રિયા છે પોલીસની નિયમો મુજબ કામ કરે છે, એનાથી વિશેષ પણ કામ કરે છે, એના માટે માન સન્માન ને સેલ્યુટ છે. પણ જે ભ્રષ્ટ પોલીસ છે, જે હપ્તા વસૂલી કરે છે, જે બુટલેગરો પાસેથી હપ્તા લે છે, મોટા મોટા બંગલા બનાવી બેઠા છે, કારોમાં પડે છે, મોટા મોટા મોંઘા મોબાઈલ છે, આ જે બે નંબરની કમાણીમાંથી જે કમાણા છે એનો વિરોધ છે. અને એનો પણ વિરોધ નથી ચમલો.
એનો પણ વિરોધ નથી, સમજી લ્યો. પણ જ્યારે ગરીબો લોકોના પ્રશ્નો હોય છે, જ્યાં દારૂબંધીની વાત આવે છે, ડ્રગ્સની વાત આવે છે, એટ્રોસિટીમાં જ્યારે ફરિયાદ લેતા નથી, આરોપીની ધરપકડ કરતા નથી, આપણે એને કાયદા સમજાવે છે. જ્યારે ફરિયાદ દાખલ કરવા જતા હોય કોઈ પણ સમાજનો ફરિયાદી, એને આરોપી તરીકેની હારે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ એનો વિરોધ છે. એક બાજુ તમે હપ્તા લ્યો છો, એક બાજુ તમે ભ્રષ્ટાચાર કરો છો. જ્યારે સામાન્ય જનતા તમારી પાસે આવે છે તો તમે એને કાયદા સમજાવો છો, તો આવું નહીં ચાલે. હવે તમારી પોલ ખુલશે. દરેક જિલ્લા તાલુકામાં પોલીસ સ્ટેશનમાં તમારી પોલ ખોલવામાં આવશે. એક જગ્યા ઉપર જ્યારે વિરોધ કરવામાં આવ્યો, પટ્ટા ઉતારી દેવાની વાત કરવામાં આવી, જ્યારે ભાજપના જ લોકો, ભાજપના જ કાર્યકર્તા, ધારાસભ્યો પટ્ટા ઉતારવાની વાતો કરે, તમારો વિરોધ કરે, તો તમારી પૂંછડી ક્યાં દબાઈ જાય છે ત્યારે? તમે કેમ વિરોધ કરતા નથી? આવા અનેક કેસો છે. પોલીસ કર્મીઓ પોતે દારૂની હેરાફેરી કરતા પકડાય છે, રોજ છાપામાં આવે છે, મીડિયામાં આવે છે, ત્યાં કેમ કોઈ બોલતા નથી? અને જે પોલીસના પરિવારો આવ્યા છે એ તમે કોઈ દી તમારા પતિને, ભાઈને, દીકરાને કોઈ દિવસ તમે પૂછ્યું છે કે ભાઈ તમારો આટલો પગાર છે અને વધારાની ઇન્કમ ક્યાંથી આવી? શું તમારા પોલીસ સ્ટેશનમાં તમે ઈમાનદારીથી નોકરી કરો છો? એવું ક્યારે કોઈ દી પૂછ્યું છે? ન પૂછ્યું હોય તો હવે પૂછો. જ્યારે પોલીસમાં ત્રણ તોડ મહેનત કરીને જ્યારે તમે પોલીસની નોકરી મેળવો છો, બરાબર, ત્યારે તમે હટ્ટાકટ્ટા હોવ છો, બરાબર, અને અચાનક 2-5 વર્ષ પછી, 10 વર્ષ પછી તમારી તોંદ વધી જાય, તમે હાલી શકતા નથી, તો આ કેવી રીતે? તમે તો તનતોડ મહેનત કરીને આવ્યા છે, તો પછી મહેનત કેમ બંધ થઈ જાય છે? પછી કેમ તમારા શરીરના ફિટનેસ ઉપર ધ્યાન દેતા નથી? પોલીસ, આર્મી આ તમામ ફિટનેસ માટે જણાય છે નોકરીઓ, તો પછી ફિટનેસ ઉપર કેમ પોલીસ અધિકારીઓ, સરકાર ધ્યાન દેતી નથી કે એ બધી જે તોંદો વધી ગઈ છે એ તમામ તોંદો મલાઈ ખાઈ ખાઈને વધી ગઈ છે. ઉપરની જે એક્સ્ટ્રા મલાઈ આવે છે એ ખાઈને વધી ગઈ છે. હજી હું પણ કહું છું કે જે સારા નિષ્ઠાવાન જે અધિકારીઓ છે, નિર્મિત રાય છે, કરણરાજ વાઘેલા છે, અનુપસિંહ ગેહલોત છે, ઘણા બધા કર્મચારીઓ છે, એ જબરદસ્ત કામ કરી રહ્યા છે, એનો કોઈનો વિરોધ નથી. પણ જે આ તોંદો વધી ગઈ છે, બરાબર, જે પોલીસની ઇન્કમ કરતાં બહારની ઇન્કમ માટે દોડે છે, તનતોડ મહેનત કરે છે અને gujarat અને દેશ સાથે જે ગદ્દારી કરે છે એનો વિરોધ છે. અને તમે એટલી બધી મોટી મોટી વાતો કરતા હોય, આજે dgpને સાંભળ્યા 2 દિવસથી ઓલા ભાઈ 8મી પાસ ગૃહમંત્રી અને પ્લસ ઉપમુખ્યમંત્રીને પણ સાંભળીએ છીએ, બીજા જે કાંઈ પરિવારોને સાંભળીએ, ડ્રગ્સ વિરોધનો કે દારૂ બંધીનો એક શબ્દ કોઈ બોલતા નથી. એમ કેમ કહેતા નથી, ચેલેન્જ સ્વીકારતા નથી કે હવે આજથી 15 દી મહિનામાં વર્ષમાં gujaratની અંદર દારૂ બંધ કરીને બતાવશું, નહીં તો રાજીનામું આપી દેશું, એમ કેમ કોઈ બોલતા નથી?
ન્યા કેમ તમારા પેટનું પાણી હલતું નથી? આમ કોઈ બોલવો ન જોઈએ, આમ બોલવું નહીં ચાલે. તમે મા બેનની ગાળો દો છો, બધાની વાત નથી કરતો, પણ જે પોલીસ કર્મીઓ જે ફરિયાદીઓ અને બીજા લોકોની મા બેનની ગાળો દે છે, ઢોર માર મારે છે, એની પર ઘણી બધી ફરિયાદો પણ દાખલ થાય. એટ્રોસિટીની અંદર પણ આરોપીને છોડી દે છે. બીજા ઘણા બધા કેસમાં એની સાથે જે કંઈ મિલીભગત રાખે છે. હું સામાજિક કામ કરું છું, સામાજિક કાર્યકર્તા, આગેવાન, જે કંઈ ગણો, પોલીસ સાથે અમારે સવારથી લઈને સાંજ સુધી બરોબર વ્યવહાર છે. ઘણા બધા પોલીસ સારા કામ કરે છે, જે એની ડ્યુટી બહાર જઈને પણ સારા કામ કરે છે. કોઈ બેન દીકરીની સાથે છેડતી થતી હોય, કોઈ નાબાલિક બાળકીને કોઈ ભગાડી ગયો હોય, ઘણા બધા કેસોમાં તાત્કાલિક એને રિઝલ્ટ આપે છે અને એને બિરદાવીએ છીએ, જાહેરમાં અમે બિરદાવીએ છીએ, વિડીયો મૂકીને સન્માન કરીને બિરદાવીએ છીએ. ઘણા બધા કામો કર્યા છે. પણ જ્યારે ખોટો છે, ભ્રષ્ટાચારી છે અને એ આવું કામ કરતો હોય તો એવા લોકોને પણ અમે ખુલ્લા પાડશું, સરા જાહેર ખુલ્લા પાડશું. હવે ગુજરાતની જનતાને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, બહુજન સમાજ, અનુસૂચિત જાતિ, જે લોકો ભારતના સંવિધાનને માનતા હોય, ખાસ કરીને જનરલ સમાજના લોકો, તમને એવું લાગે કે jignesh mevani જે બોલ્યો છે સત્ય છે, સાચું છે, એની સાથે ઊભું રહેવું જોઈએ. 27 નવેમ્બર ગુરુવારે તમામ જિલ્લાઓમાં 11થી 12 વાગે એક સાથે કલેક્ટર કચેરી આપણે આવેદનપત્ર દેવાનું છે કે અમે jignesh mevani સાથે છીએ. શેના માટે? ગુજરાતનો એકમાત્ર ધારાસભ્ય જે નોન કરપ્ટ છે, કોઈ પણ ભ્રષ્ટાચારમાં ક્યાંય નામ આવતું નથી, સરા જાહેર ખોટાને ખોટો કહે છે, સાચાને સાચો કહે છે, લડે છે, કોઈ દી પીછેહટ કરતો નથી, ગમે એટલી ખોટી ફરિયાદો થાય તો આવો લડાયક છે એ જ્ઞાતિ જાતિ ન જોવી જોઈએ. તમામ સમાજ જ્ઞાતિના લોકો એને સપોર્ટ કરવો જોઈએ. તો સપોર્ટ કરવા માંગતા હોય તો 27 નવેમ્બર ગુરુવારે સવારે 11 વાગે તમામ કલેક્ટર કચેરીએ, 33 જિલ્લાની કલેક્ટર કચેરીએ એક સાથે આવેદનપત્ર દેવાનું છે. અને જે આ ભ્રષ્ટાચારી પોલીસ છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, ભ્રષ્ટાચારી જે મંત્રીઓ, ધારાસભ્યો છે, એ તમામ લોકો જે પૈસા ખાઈને બેઠા છે એ તમામ લોકોના વિરુદ્ધમાં આપણે આવેદનપત્ર આપવાનું છે. તમામ લોકોને આહવાન કરું છું, વિનંતી કરું છું, આ જ મોકો છે. સોશિયલ મીડિયાની અંદર તમે તાકાત બતાવી, હવે રોડ ઉપર આવીને કલેક્ટર કચેરીએ જઈને આ તાકાત બતાવવાની છે. તો આપણે આ તાકાત બતાવીએ. શું કામ કે આ લોકશાહી દેશ છે, આ હજી પણ સંવિધાન જે જીવતું છે, સંવિધાન માટેની જે આ લડાઈ છે, તમામ સમાજ માટેની જે લડાઈ છે, જે ભ્રષ્ટાચારી, જે બેરોજગારી, જે તાનાશાહી ગુજરાતની અંદર વધી ગઈ છે, એની સામે અવાજ ઉઠાવવાનો આ જ મોકો છે. તમામ લોકો ભેગા થઈને એક સાથે આવેદન આપશો એવી આશા છે. અને આવા કોઈ જાતિવાદી, આવા કોઈ મંત્રીઓ, સંત્રીઓ, કોઈ આવા જે લુખ્ખા અધિકારીથી ડરવાનું નથી, સરા જાહેર લડવાનું છે. અમે સાથે જ છીએ, jignesh mevani સાથે છીએ. તમામ સમાજના લોકો, જે નેતાઓ છે, આગેવાનો છે, અધિકારીઓ છે, જે સત્યની રાહે લડી રહ્યા છે, એ તમામ લોકો સાથે છીએ. અમે નાતી જાતિના માનતા ભારતના સંવિધાનને માનીએ છીએ. અમે તમામ ગુજરાતી અને ભારતીયોને માનીએ છીએ, તો તમામ સાથે છીએ. અવાજ ઉઠાવો, લડો, ભ્રષ્ટાચાર સામે બોલો, ગેરરીતિ સામે બોલો, દારૂબંધી સામે બોલો, ડ્રગ્સબંધી સામે બોલો. કેમ થતો નથી આપણા ગુજરાતની અંદર દારૂબંધી? કેમ નથી થતું? ડ્રગ્સબંધી કેમ નથી થતું? કે આ ટેબલ નીચે, ઉપર, આગળ, પાછળ તમામ પ્રકારના જે હપ્તા લેવા છે અને તમારા જિલ્લા, તાલુકાઓમાં, ગામડાઓમાં જ્યાં પણ આવા દારૂ હપ્તા ચાલતા હોય તો એનો ડાયરેક્ટ સંપર્ક અમારો કરી શકો છો. હવે સરે જાહેર બરાબર વિડીયો સહિત, પુરાવા સહિત ખુલ્લા પાડશું અને કેટલી જગ્યાએ દારૂ બંધ કરાવે, કેવી રીતે બંધ કરાવે છે. હવે તમને ચેલેન્જ છે. જય વીર, જય ભારત.